Practical 21. Burn different files on CD or DVD using application software. Application સોફ્ટવેરનો ઉપયોગ કરીને સીડી અથવા ડીવીડી પર ફાઇલો બર્ન કરો. જેમાં create for data, audio and video, તે માટે ડીવીડી રાઇટર પીસીમાં હોવું જરૂરી છે. અહેડ નેરો સોફ્ટવેરને ઇન્ટરનેટ પરથી ડાઉનલોડ કરી ઇન્સ્ટોલ કરવું. ડીવીડી રાઇટરમાં ડીવીડી બ્લેન્ક નાખીશું અને અહેડ નેરોને ઓપન કરીશું, જ્યાં ડીવીડી ઓપ્શનમાં મેક ડેટા ડીવીડી સિલેક્ટ કરવું, જેથી નવી વિન્ડોમાં એડ બટન દ્વારા પીસીમાંથી ડેટાને એડ કરીશું અને પછી નેક્સ્ટ આપવું. બર્ન ઓપ્શન દ્વારા ડેટા ડીવીડીમાં રાઇટ થશે. આમ ડીવીડી બનાવી શકાય. તે જ રીતે ક્રિએટ ફોર ફોર્મેટ, જેમાં ડીવીડી રાઇટર પીસીમાં હોવું જરૂરી છે. અહેડ નેરો સોફ્ટવેરને ઇન્ટરનેટ પરથી ડાઉનલોડ કરી ઇન્સ્ટોલ કરવું. ડીવીડી રાઇટરમાં ફોર્મેટની ડીવીડી નાખીશું અને અહેડ નેરોને ઓપન કરીશું, જ્યાં ડીવીડી ઓપ્શનમાં કોપી ડીવીડી સિલેક્ટ કરવું, જેથી નવી વિન્ડોમાં કેટલી નકલ બનાવવી તે આપીને અને કોપી બટન દબાવવું, જેથી ફોર્મેટની ડીવીડી કોપી કરશે અને પછી નવી બ્લેન્ક ડીવીડી નાખવાનું સૂચન કરે ત્યારે તેને ઇન્સર્ટ કરવી. જેટલી કોપી આપી હોય તેટલી વાર બ્લેન્ક ડીવીડી નાખવાની રહેશે. આમ ફોર્મેટની ડીવીડી બનાવી શકાય. Practical 22. Use basic DOS commands. સામાન્ય ડોસ કમાન્ડનો ઉપયોગ, જેમાં what is DOS? એક પ્રકારની ઓપરેટિંગ સિસ્ટમ. ડીઓએસ પૂરું નામ ડિસ્ક ઓપરેટિંગ સિસ્ટમ. સીએલઆઈ આધારિત એટલે command line interface. How to start DOS? Window key plus R, જ્યાં રન ડાયલોગ બોક્સમાં ટાઈપ સીએમડી અને એન્ટર. ડેટ, સિસ્ટમની તારીખ જોવા તેમજ નવી તારીખ સેટ કરવા. ટાઈમ, સિસ્ટમનો સમય જોવા તેમજ નવો સમય સેટ કરવા. ડીઆઈઆર, બધી ડિરેક્ટરી અથવા ફોલ્ડરનું લિસ્ટ જોવા. સીએલએસ, સ્ક્રીનને ક્લિયર કરવા માટે. સીડી, ડિરેક્ટરી અથવા ફોલ્ડરને ચેન્જ કરવા માટે. સીડી ડોટ ડોટ, પેરેન્ટ ડિરેક્ટરી અથવા ફોલ્ડરમાં જવા માટે. એમડી, નવી ડિરેક્ટરી અથવા ફોલ્ડર બનાવવા માટે. આરડી, ડિરેક્ટરી અથવા ફોલ્ડરને દૂર કરવા માટે.
REN, directory અથવા ફોલ્ડરના નામમાં ફેરફાર કરવા માટે. DEL, ફાઇલને દૂર કરવા માટે. તેમજ Practical 23, Use basic DOS commands, part B, જેમાં કોપી, ફાઇલની નકલ બનાવવા માટે. કોપીકોન, નવી ફાઇલ બનાવવા માટે. એક્સ કોપી, ડિરેક્ટરીની બધી ફાઇલ કોપી કરવા માટે. સીએચકે ડીએસકે, ડ્રાઈવની બધી માહિતી તપાસવા માટે. પ્રોમ્પ્ટ, ડોસ પ્રોમ્પ્ટ બદલવા માટે. ટ્રી, ડિરેક્ટરીના સબ ડિરેક્ટરી અને ફાઇલ ટ્રી સ્વરૂપે જોવા. VER, ડોસની નવી આવૃત્તિ જાણવા માટે. પાથ, રૂટ ડિરેક્ટરીનો પાથ જાણવા માટે. પ્રિન્ટ, ફાઇલની પ્રિન્ટ લેવા માટે. ફોર્મેટ, ડ્રાઈવને ફોર્મેટ કરવા માટે. ટાઈપ, ફાઇલના કન્ટેન્ટને ડોસ પ્રોમ્પ્ટ પર જોવા માટે. એડિટ, ફાઇલના કન્ટેન્ટમાં સુધારા વધારા કરવા માટે. મૂવ, ફાઇલને અન્ય ડિરેક્ટરીમાં લઈ જવા માટે. લેબલ, ડ્રાઈવનું નામ બદલવા માટે. COMP, બે ફાઇલને કમ્પેર કરવા માટે. SYS, ડ્રાઈવને બુટેબલ બનાવવા માટે. પિંગ, ઇન્ટરનેટ કનેક્ટિવિટી તપાસવા માટે. એક્ઝિટ, ડોસ પ્રોમ્પ્ટ બંધ કરવા માટે. Practical 24, Installation of Ubuntu Linux OS. Ubuntu Linux operating system શરૂ કરવી, જેમાં સૌથી પહેલા ડીવીડી અથવા પેનડ્રાઈવ દ્વારા સૌપ્રથમ ઉબુન્ટુ ઓએસ ધરાવતી બુટેબલ પેનડ્રાઈવ તૈયાર કરવી. પેનડ્રાઈવને pc સાથે કનેક્ટ કરી પીસીને રીસ્ટાર્ટ આપવું અને F2 અથવા F8 કીને વારાફરતી પ્રેસ કરવું, જેથી બાયોસ ઓપન થશે. બાયોસના બૂટ પ્રાયોરિટીમાં પેનડ્રાઈવને પહેલા સેટ કરવું અને પછી સેવ એન્ડ એક્ઝિટ કરવું. ઉબુન્ટુ સિલેક્ટ કરતા જ ઇન્સ્ટોલેશન શરૂ થશે, જેમાં નેક્સ્ટ આપતા રહીશું. ઇન્સ્ટોલેશન પૂરું થતા ઉબુન્ટુ શરૂ થયેલ જોવા મળશે. આ સિવાય વર્ચ્યુઅલ બોક્સ દ્વારા સૌપ્રથમ વર્ચ્યુઅલ બોક્સ ડાઉનલોડ કરી ઇન્સ્ટોલ કરવું. લિનક્સ ઓએસ ઇન્ટરનેટ પરથી આઈએસઓ ફાઇલ ડાઉનલોડ કરવી. વર્ચ્યુઅલ બોક્સને ઓપન કરી Create new virtual machine select કરવું, જેમાં ઉબુન્ટુની આઈએસઓ ફાઇલને પાથ સેટ કરી નેક્સ્ટ આપતા રહેવું. અંતે વર્ચ્યુઅલ બોક્સમાં ઉબુન્ટુનો નવો ઓપ્શન ઉમેરાયેલ જોવા મળશે. ઉબુન્ટુ ઓપ્શન સિલેક્ટ કરી સ્ટાર્ટ આપતા વિન્ડોઝમાં જ ઉબુન્ટુ ઇન્ટરફેસ ઓપન થયેલ જોવા મળશે, જ્યાં પ્રેક્ટિકલ કાર્ય કરી શકાશે. Practical 25, Install application software in Linux. સોફ્ટવેરને લિનક્સમાં ઇન્સ્ટોલ કરવું, જેમાં સૌપ્રથમ વેબ બ્રાઉઝર ઓપન કરી જરૂરી સોફ્ટવેરનું નામ અને ઓએસનું નામ સર્ચ કરતા તે સોફ્ટવેર જોવા મળશે. કોઈ એક લિંકમાં ડાઉનલોડનો ઓપ્શન જોવા મળશે, જેનાથી સોફ્ટવેર ડાઉનલોડ કરી ઇન્સ્ટોલ કરવું. હવે તમે તે સોફ્ટવેરનો ઉબુન્ટુમાં ઉપયોગ કરી શકો છો. Software: Google Chrome, VS Code, Kdenlive, VLC media player, ગીત સોફ્ટવેર વગેરે. આવા જ કોપા સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.